રાજકોટ અગ્નિકાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગોંડલના રાહુલ રાઠોડની ધરપકડ કરવામાં આવી. આરોપી રાહુલ ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થયો છે, ત્યારે વધુ એક આરોપીની ધરપકડ અત્યારે કરવામાં આવી છે. જે સંચાલકો, ગેમ ઝોનના સંચાલકો, ટીઆરપી ગેમ ઝોનના સંચાલકોમાં યુવરાજસિંહ સોલંકી, મહેન્દ્રસિંહ સોલંકી ઉપરાંત પ્રકાશ જૈન અને રાહુલ રાઠોડ, જેમાં રાહુલ રાઠોડની ધરપકડ કરી લેવામાં આવી છે. મયુર સોની વધુ વિગતો સાથે અમારી સાથે જોડાયેલા છે. મયુર, સંચાલકો જે હતા ગેમ ઝોનના, એમાં વધુ એક સંચાલક હવે ક્રાઇમ બ્રાન્ચની અંદર હાજર થયો છે. રાહુલ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે, શું માહિતી?
બિલકુલ, મૂળ ગોંડલનો વતની રાહુલ રાઠોડ છે ને તે આ ગેમ ઝોનની અંદર ભાગીદાર હતો. હું તમને સીધા દ્રશ્યો ક્રાઇમ બ્રાન્ચના બતાવવા માંગીશ. એક બાદ એક આરોપીઓ છે તેની ધરપકડ કરી લેવામાં આવી હતી. રાહુલ રાઠોડ સામેથી હાજર થયો હોવાનું પોલીસ સૂત્રોનું કહેવું છે. વહેલી સવારે તે હાજર થતા તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને જેટલા પણ આરોપીઓ અત્યારે ક્રાઇમ બ્રાન્ચની અંદર છે તેને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ અહીંયા રાખવામાં આવ્યા છે. થોડી વારની અંદર આ તમામ આરોપીઓની પૂછપરછ પૂર્ણ કર્યા બાદ તેમને કોર્ટની અંદર રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે રાહુલ રાઠોડની સાથે જે ગેમ ઝોનના માલિક હતા તેમની ભાગીદારી હતી. આ ઉપરાંત મહિનાના પગાર પણ નક્કી થયા હતા. 1-1 લાખ રૂપિયાના તોતિંગ પગાર છે એ પણ તેઓ લેતા હતા. આ તમામ જે કામગીરી કરવામાં આવી છે એ ઉપરાંત જે સસ્પેન્ડ થયેલા પીઆઈઓ છે તેમને પણ આ પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. તેમની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત સીઆઈ એસઆઈટીની જે રચના કરવામાં આવી છે તેમના અધિકારીઓ દ્વારા પણ આ તમામ જે આરોપીઓ છે તેમની પૂછપરછ કરવામાં આવશે. સાથે જ તપાસનો આખે આખો રિપોર્ટ છે એ આજે સાંજ સુધીની અંદર કદાચ તૈયાર થઈ અને જે મુખ્યમંત્રી દ્વારા જે સીટની રચના થઈ છે તેનો રિપોર્ટ ત્યાં સોંપવામાં આવી શકે છે.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે. ત્યારે વધુ એક આરોપી ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થયો અને તેની ધરપકડ કરી લેવામાં આવી છે. જે ગેમ ઝોનના સંચાલકો હતા, ચાર સંચાલકો, જેમાં યુવરાજસિંહ સોલંકી, મહેન્દ્રસિંહ સોલંકી ઉપરાંત પ્રકાશ જૈન અને રાહુલ રાઠોડના નામ હતા. રાહુલ રાઠોડની હવે ધરપકડ કરી લેવામાં આવી છે.